જય ગૌ માતા, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો અમે જો આ ગાયો માટે ઘાસચારામાં, લીલા ઘાસચારા માટે આ ઝીંઝવો સોંપી છે અને હવે આવું કટિંગ કરવાનું, એક ગાંઠ અંદર ખૂતાડી દેવાની. અમારે આ ત્રણ હરિયા કરવા જો. અને જો આ થઈ ગયું છે, હવે આટલું સોંપ્યું છે ને હવે કટિંગ કરવા પાછા જવાનો છે. અને ઝીંઝવો છે ને ગાયો માટે બહુ સારો અને ગુણકારી પણ બહુ જ છે. ગાયોના દૂધમાં પણ ફેર પડી જાય અને ગાય માટે આ ગાયને કોમેન્ટમાં જય ગૌ માતા કહેજો. જય ગૌ માતા. ઝીંઝવો સોંપાઈ જાય પછી આવો ઘાસ સારો થઈ જાય લીલો, કેટલો સરસ મજાનો ઝીંઝવો છે જો. અને આ વાવી દીધો છે રસકો. રસકો પણ હવે મહિના દિવસમાં એનો પણ વાઢ આવી જશે. પછી સામે છે લીલી જુવાર, બધી ઓર્ગોનિક જ બનાવેલી છે જો. અને આ જો મરચીના કેરા પણ કર્યા છે, અંદર મેથી નાખી દીધી છે, શિયાળો આવ્યો એટલે. અને જો કેટલા સરસ મજાના મૂળા થઈ.